આ મારી લેબડાની દીપો આ.
લે, છોકરો જેટલો લે ટિફિન આ ડોશીએ ખબર નહીં પડતી હોય લે અત્યારે કે હવે ટિફિન મેકલાવું તો દેખાતો નહીં. એના પેટમાં ભૂખ એવી લાગી છે ને કર કરતી, પણ હજુ આ છોકરો દેખાતો નહીં.
એટલે નશા.
લે, આ તો અહીં આવ્યું બેઠ. ખાવાનું સમાજી?
એટલે આમ ખાધું કે નહીં?
અલે, ખાવાનું તો હવે આવતું છે કોણ ચેડે?
પછી ચાના ચેડે? આ તો 3 વાગ્યા યાર, ખાવાનો ટાઈમ હે.
પણ યાર, નવીન ટિફિન આ રહા હે.
અલ્યા, પણ આ તારી ડોશી શું કોમની છે?
ચમ?
કશા કોમની નહીં, ચપ્પુ ચલા કે લે.
અલા, ડોશી ચમ કે કોમની નહીં?
તાણે આ તો 3 વાગ્યા પાસે બધું હોજે ભેગું ખાજે.
સોમાજી, અમાર તો તમારી ડોશી લેટવી છે.
ચમ?
અમાર તો ટિફિન આવી જા તરત.
અલ્યા, પછી ચાને આ ટિફિન આવે પણ નહીં, તમારે ટિફિન આવી જાય ને કોક એવું નીકળ્યું હોય ટાઈમ વગરનું અને ભૂસ્યું થયું હોય તો એ ટિફિન તમારે એને ખાવા આલું કે નહીં, ચપ્પુ ચલા કે?
તો ખાવા તો આલું પડે.
તાણે આ તો પેલી કહેવત નહીં?
શું કહેવત ભાઈ?
કે દોણા દોણા ઉપર ખાવા વાળાનું નામ લખ્યું હોય. તો તમે પૂછ્યા ના રહો?
એ વાત તો સાચી. પૂછ્યા ના રહો, પૂછ્યું હું તો ખાઈ લઉં.
એટલે કોક નીકળ્યું હોય પૂછ્યું તો એમ કે લાવ માર ખાવું, તો તમે શું કરો?
પણ મારી ડોશી બહુ હોશિયાર હે. એક જણા મેલે જ ને ટિફિન.
તો?
બે ત્રણ અંગા ભેગું ખબર કે છે તને ચાર પાંચ માણસો હોય ને એટલે બે જણો ભરીને જ આલે.
આખો કટો ભરી?
તાને.
ચપ્પુ ચલાકી.
અમાર ચો ઓની ગુના પેલું રહ્યું હોય, ભરી જ આલે ટિફિન આખું.
તો સારું, પણ નહીં ચોક આ હોય નીકળ્યો હોય ટૂડું લઈને આ રબારી ફબારી તો આપણે ભૂસ્યો હોય તો શું કરો?
પૂછ્યો ના હોય ને પણ.
અને આ શું વેણો?
આ વેનું જો ફૂમતો.
કોઈ નજરમાં આવતું નહીં.
નહીં દેખાતું?
એકલો ચીલ દેખાય.
અલા ભલા મોના, તમે શું જો હો?
પણ મને જે દેખાય કહું, ચપ્પુ ચલાકી.
ચીલ ના હાથમાં બે ભેગું હોય તો ચીલ ને દો.
કેટલે હે અજમો?
આ નહીં અજમો?
અરે અજમો હે?
અલ્યા ચકન ગાડી જિંદગી.
આખી જિંદગી મેં ખેતરમાં કાઢી છે.
આ અજમો ના કહેવાય.
તાણ.
અરે પાઇપ કહેવાય પાણીની.
એટલે એ તીએ ચકન જિંદગી કાઢી આખી.
તાને.
તાણે આ પાઇપ ના કહેવાય.
શું કહેવાય ને?
આ ભૂંગળીઓ, આ ખાખલાનું નામ હે.
ભૂંગળીઓ કહું તાને, એને પાઇપ કહેવાય, ભૂંગળીઓ કહેવાય.
તારું માથું ભૂંગળી જેવું હે, ચપ્પુ ચલાકી.
આ તમે ચકન જોવો તારે?
હું?
હા.
હું એ જાઉં મારા ખેતરે હવે.
તો જો તાર હાથ જાજી હટજો.
આ અજમો વાયો હે?
ઓય, કોનો નેદવા દોરો હોય.
આ નેદી નેદી ને મરી જાઓ રાત દારો.
હા.
અને ડોશી મહી નાખશે ભૂસે. એમ કરો, દવા લાવો.
હા.
એને એક બાજુ સોટી દો ને બધું સાફ કરી નાખો.
અલા ભલા સાફ નહીં કરવાનું.
ચપ્પુ ચલાકી. તાણે.
પછી શું ખાવાનો માં સાફ કરો તો?
બગા હા, ચપ્પુ ચલાકી.
તારી આ રહ્યો ને કાર મોટો, બોલતે જ આવડતું નહીં લે, મોટો કાઢો છે પણ તોય સત્ય બોલી નાખે. મારે શું કહેવાનું એને હવે? જવા દે તારે. અલે આવતો નહીં વળતી ફેર. જો હારું થયું કાર મોટો. પછી ચોકન આવે ખરા બપોરે.
ઓય છોકરા, ક્યાં જઈ લે?
હા, હવે ખેતરે જવું આમ.
તો લે ટિફિન લઈ જાજે ને આલજી ટિફિન એમને.
કાના?
એ તો કન ડોહો હશે લે.
હા, તો ક્યાં ડોહો?
એ જે ધોતિયા વાળા પહેરેલા છે નહીં દેખાય? લીલી પાઘડી હે.
હારું હો, મારું ઉઠ્યું.
હો. હાલ દેજે મારી પાસે, મારા બહાર જવું હોય, પેલા ફોન આયા કરે.
હારું હો, મારું ઉઠ્યું.
હો.
હવે ચિયા ડોહા આલું હું તો? તો ત્યાં હવે કેટલાય ડોહા હોય, જે હોય મને તો હોમો તકાલ દે.
આ તો શિયાળો બેઠો હોય ને, એતરે ભેગા કરવા પડે. તો ભેગા ના કરે રાતે શું ચા પીયા? આ ડોસી જોજે, હેતરે ચોક નાસી જશે. આ તો મારું ફેંક કાઢી નાખવાનું. ડોસી આખો દાડો કોમ કર્યા કરે તો ટિફિન વહેલું પકડાવતી નહીં.
હવે જો જવું પડશે મારે ટિફિન લઈને, હું પારે નહીં. હવે જે હોમો તકાઈ મને જોવા તો આટલામાં છે દેખાતા હોય. પેલા રે લીલી પાઘડી વાળા, એ જવા દે મને.
ડોસી રાજી રાજી થઈ જવાની હે કે ડોહે મારા સીતરામ રહીને તો યાત્રા જબર ભેગા કરે. શિયાળો તો કરવો જ પડે.
લો કાકા, આ ટિફિન.
એટલે કોને ટિફિન આલી દે?
કોક ડોહા આ જાતા હતા, મને કે લે ટિફિન લઈ જાજે.
મારી પેલી ડોસી આજ જબર વહેલી વહેલી ટિફિન પકડાઈ દીધું. લ્યો, આ તો કોકના હંગાતે આવી નહીં કે કોક મહેમાન મહેમાન આવી ગયું છે, એની હંગાત પકડાય એટલે ભાઈ લેતા જાઓ. લાય તને મુજ ખાઈ લેવા દે ને. હવે હેડ, ટિફિન આવ્યું ખોટું ઠરે. હા, આટલું બેહવા દે. મારી દાળ અડદ નહીં, મઠની ના લે. આ તો તું એની દાળ હે, મઠની યાર, મઠ બહુ પાચા હે એટલે.
મજા આવી.
એટલે ડુંગળીયા શું કરી?
વાંધા દેખાતું નહીં તને?
એ આ ડોશી ચમના દારા ઉજો ત્યાં તને ઘટી ખવડાવે હે?
એટલે વાંધા ઘટી હે.
અને તારે શું છે?
દાળ છે, દાળ તુવેરની.
હે?
તાણે ખાવ દઈ ગયો.
અને કોણ હાલવા આવ્યું તું?
એટલે ટિફિનમાં ડોહીએ ગમે એંગા પોગે, પણ આ એટલે શું આપણે ખાવાનું કોમ ને.
અલ્યા મારું બેટું, નક્કી આ નશાનું ટિફિન આ ડોહા જોડે આવી ગયું લાગે. શું કરવાનું લે હવે? ઓન કેવું નહીં મારે હવે. કોઈ હેડી જ ના કરવા દે. ચપ્પુ ચલાકી. અલ્યા બાબુ.
હા.
આમ કેવું બન્યું હે?
જબ્બર હો.
હે?
જબ્બર.
પરભારું પૂના બારું કેવું લાગે?
એ પરભારું પૂના બારું કોણ ચમ કહો?
તાણ.
તમારે ડોશી ઉછી લાઈટ મૂકના કહેતી.
ચપ્પુ ચલાકે નક્કી.
હે હે.
હાર તાન ખાવ.
હું તો ખાઉં જ ને.
મારો બેટું, કોકનું ટિફિન ખાવ તો સારું જ લાગે ને, ક્યાંય ખોટું લાગતું છે? ખાવા દેતા ને હેડો.
આના જે ફૂટી પડે છે તરફ એમના ઘરે રહેતા હોય સારું, કોને ખાવા દેતા નહીં જપીન હવે.
મારી ડોશી ડોશી, આજ તો કે તીબેલો કરી નાખો કે કેટલા વાગે પણ ટિફિન મેકલાતી નહીં. પેટમાં તો ઉંદેરા બોલી રહ્યા. આ ઘેર જવા દે. ટીબેલો કરી નાખો છે, ટિફિન આવ્યું નહીં. ચાલો કીધું ટિફિન મેકલાજે.
એટલે નશા.
તો પાહો આવ્યો. ઓ સુમાજી, આવો આવો.
ટિફિન આવ્યું કે નહીં આમ?
ધૂળ ટિફિન આવ્યું.
ચમ ધૂળ?
પેટમાં તો ઉંદેરા બોલી રહ્યા, પણ હજુ ડોશી ટિફિન મિલાવી નહીં.
તને હવે વાત જોતા નહીં.
ચા ભલામાં અવાજ કરો.
ટિફિન તો ખવાઈ ગયું. ચપ્પુ ચલાકે.
શું ખવાઈ ગયું?
તાણે.
તમે ખાઈ ગયા?
ના.
તારે?
અલ્યા પેલો બબુ નહીં?
બબુ મોટી પાકડી.
ઓવે.
ઓ ઠંડા પોન.
તાણે.
ના મેલું વાત તોય ને હું.
જો હજુ ખાવા બેઠો હોય, વળી કોક કરો વળી ભાગમાં આવે તો.
હાલે જવું હું.
હવે આવવાની ડોશીનું ટિફિન મેકલેલું બબુ ખાઈ ગયો. આ જઈને ગમે તેમ ધૂંટાઈ લે. ચપ્પુ ચલાકે.
અલ્યા, તારે બબુરો ઠંડા પણ આ બધું ખાઈ જા મારું ટિફિન. બબુ તને મેલું ને.
આ તો આખો પારો ઘરે લઈ જાઓ. ડોશી ગમે તેમ ગાજરનો હલવો કરીને તમે કાકા જ્યુસ લ્યા.
કાર મુઢા, તને શરમ આવે લે ભલા મોના દાચિયા. ટિફિન આવ્યું તો જોરાય.
અરે ટિફિન તારું ચેમ આગળ આવી છે?
ચમ ચોકડ આવી છે?
અલ્યા ટિફિન હું તો માર કહું, તારું શું કા ખાઉં?
ઓ તારું ખાઈ કાર મુઢા.
અલ્યા કાળીએ તું હું તો કારો હું.
એ ટિફિન તો મારું છે, કાં ટિફિન હતું રહ્યું?
છે કઈ કલર?
શેકની કલરની વાળા. ટિફિન તો કોનું હતું ખબર તને?
કોણ હતું?
ઠંડા ફોન.
અલ્યા હાડીલી ફોન કે ટિફિન મારો તો.
ટિફિન તો હતું નહીં, મારું ડોશી મારો મેલાઈ સ્પેશિયલ.
રોટલા પર નામ લખેલું હતું.
રોટલા પણ છે કંઠી લે તમે કહે છે.
અલ્યા લીલા કલર ની લખી તો.
હીરો તને હીરો મારું તો તને.
અલ્યા એ તારું નતું.
લા મારા હાલો મિલાઈ સ્પેશિયલ, હું ચાંદનો પૂછે પેટો ઉંદેરા બોલો કાન.
અલ્યા તે ઉંદેડા બોલે, હું શું કરું? માર તો ટાઢો હેમ જેવું થઈ ગયું.
ઓ ખાઈને ટાટો થઈ ગયો ઠંડા પાંચ ખાઈ ખાઈને. એટલે ભલા મોના તમે આવું કરો યાર, મને ભૂખ છે ને લાજી ખબર હે? હા.
વિચારીને બોલવાનું.
તમે વિચારે.
તકો તારું ટિફિન હું લેવા નહીં ગયો.
ના, કોના આયોજન ઉપરથી આવી ડાયરેક્ટ.
અલ્યા ઉપરથી નહીં, આ છોકરું લઈને આવ્યું હો કણ.
ચિયો છોકરો તમે કહેજો છો.
એ તો કોઈ છોકરા હું ઓળખતો નહીં.
ગમે ત્યાં ઓળખે લઈ લે ટિફિન.
માર તો મને હાલવા એટલે લઈ લેવું ને.
આ ટિફિનમાં શું હતું મને કહેજો પેલા.
મારો રોટલો, દાળ.
બીજું દાળ. અલ્યા ભલા મોના દાળ તો બેસી હું ડોહીને કઈ ના આવ્યો તો.
તે મને શીખો કે તમારું હું તો ખાઈ લીધું, એમ ઠંડુ એમ પથરાઈ ગયું થઈ ગયું એવું ઠર્યું ને હે.
રાશિક નહીં, આમ થોડી રાશિક નહીં.
અને ખાવાની એવી મજા પડી ને તમે જો રસ રસ આવી ગયો બોલો આજ મને.
એમ તો રાશિ બાશી નહીં અંદર. કાર મોટો ડાચ્યો બધી ખાઈ ગયો. આ હવે હાડકે દેખાય ને હવે. એટલે પણ રાખવી હતી થોડી હોય આમ ચાખેવી.
અલ્યા પણ મને તો કાધી મેઠી લાગી, આમ ચાટીને જીભ સુધી ખાઈ જાય એવું થઈ ગયું.
એ તો આપણે ડોશીને હાથ નથી બનાવ ખબર બાકી જ નહીં.
કોઈ તમારા ઘરે કોઈ ખાવા તો આ તો હોય એટલે ચાસીને તમારા ઘરે કોણ ખાવા આવ્યું હોય?
ડોશીને એ કાતી નહીં દાળ, આપણે ડોશીને દાળ બનાવવાનો બાકી જ નહીં.
અલ્યા મારું ઓળશ્યું આ ડોશીની દાળ એવી છે મેઠી બનાવી હતી, એ વખાણ કર કર કરે. એટલે મારી ડોશીની દાળ નથી યાર, મને ખબર તો પડી જતી. અલ્યા હા
અને હું કહું ખબર હે, આ ટિફિન તો જુદા હિર્યું.
ટિફિન તો કરે છે ગાંઠ લઈ ગયો.
અલ્યા ભલા મોના આઈ દવા કુણા કરતા હે ડોશીને, આ તો કેની વાત હે, ટિફિન લઈ નાખું ડોશીને.
અલ્યા પણ તમારી ડોશી કદી કોઈ ચા નહીં પાવતી, ટિફિન કો સોના મને કો હેડી નહીં આવ્યું મારા આગળ. પેલો છોકરો આલી ગયો ગાતી નકર કદી તમે ખવડાય એમ નહીં.
તમે તમારા ડોશી ચા પાછી મને ખબર બધી. લેટવા કોકનું ખાવું હોય ને પાવું.
અલ્યા લેતો હું નહીં લેતો તું લે.
આ ટિફિન નીચે છે ટિફિન ને
ટિફિન જો કરે
હું કેમ મોકલી જે હું જવું કરે હવે કે જેને ખાઈ તો.
શું હર્ષે લખા હો?
એટલે એને મારે શી કહું ઠંડા ફોન ને દે ને હવે મને ભૂખ લાગી તો.
આ મારું RD official હા.